For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
પાકિસ્તાનમાં આવેલ આતંકીઓના કેમ્પ પર ભારતની એરફોર્સ દ્વારા કરવામાં આવેલા હુમલાની સમગ્ર દેશની જનતાએ આવકાર્યો છે. પુલવામાના હુમલા બાદ આતંકીઓને પાઠ ભણાવવાની માંગણીઓ થઈ રહી હતી. આ પ્રકારની કાર્યવાહી સામે સુરતવાસીઓ શું કહી રહ્યા છે એ જાણીએ.
જમ્મુ કાશ્મીરમાં પુલવામા હુમલા થયેલે લઈને દેશભરમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. બદલો ક્યારે લેવામાં આવશે સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા. જ્યારે આજે સવારે સાડા ત્રણ વાગ્યાના અરસામાં વાયુસેના દ્વારા આતંકવાદીના ટેન્ક ઉપર હુમલો કરવામાં આવે છે અને બદલો લેવામાં આવે છે. એને લઈને તમે જોઈ શકો છો કે સુરત શહેરની અંદર યુવાઓમાં ખાસો જોશ જોવા મળી રહ્યો છે. એ લોકોની અંદર ક્યારની જ્યારે હુમલો કરવામાં આવ્યો છે ત્યારે યુવાઓમાં ખાસ કરીને રેલીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતભરમાં રેલીઓ નીકળી હતી, વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ જતાવવામાં આવી રહ્યો છે અને ક્યારની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે પાકિસ્તાન સાથે બદલો લેવામાં આવશે. જ્યારે આજે સાડા ત્રણ વાગે બદલો લેવામાં આવે, સો કોસ યુવાનો ખુશ થયા છે અને ભારતના જિંદાબાદના નારા લગાવી રહ્યા છે. વ્યાઉસ વાયુસેનાને લઈને એ લોકો ખુશી જતાઈ રહ્યા છે. એને લઈને આપણે અહીંયા ખાસ કરીને યુવાનો ઉપસ્થિત છે. આપણે યુવાનો પાસેથી જાણીશું તો કેવી રીતના એ લોકો જોડે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
પરેશ પ્રકાશ ભોસલે. મારું કહેવું છે કે જે સાડા ત્રણ વાગે જે યુદ્ધ કરવામાં આવેલું છે તે હજુ થવું જોઈએ, આના કરતાં સારું થવું જોઈએ. અને જે પાકિસ્તાનમાં જે આ મળ્યું છે તે આના કરતાં સારું હજુ થવું જોઈએ કે સામેવાળાને ખબર પડે કે આપણે જે યુદ્ધ કર્યું છે તે કેવી રીતના કર્યું છે અને એનો જવાબ આપણાને કેવી રીતના મળશે. એ એના હિસાબે પ્રત્યેક જે આ રાતના સાડા ત્રણ વાગે જે કર્યું છે ને હજી આનાથી ડબલ કરવું જોઈએ ને જે પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે ને અને હજુ એનો સફાયો કરવો જોઈએ કે સામેવાળાને ખબર પડવું જોઈએ કે હિન્દુસ્તાનમાં કેવા લોકો છે.
જે હમલાને લઈને એ લોકો ખરેખર ખુશી જણાઈ રહ્યા છે અને આગળ બી છે આવી રીતના ભારતે આવી રણનીતિ ચાલુ રાખવી જોઈએ. અન્ય યુવાન છે, આપણે એમની જોડે બી જાણીશું. તમારું નામ?
ભરવાડ રાહુલ. આપણે આતંકી હુમલો જે એમના વેલેન્ટાઇન ડેના દિવસે આપણા પર કર્યો તો આપણે ચુમ્માલીસ શહીદો થયા હતા તેના કારણે, અને આપણે નરેન્દ્ર મોદીભાઈએ જે આપણે નિર્ણય લીધો છે અને સવારે કાલે સાડા ત્રણ વાગે, આજે સવારે સાડા ત્રણ વાગે જે હુમલો કરવામાં આવ્યો છે આતંકી, તે ખૂબ જ સારો કરવામાં આવ્યો છે અને તેમાં અઢીસો ત્રણસો આતંકી મરવા જ જોઈએ અને તે બરોબર જ છે. અને તે તેમને પણ પાકિસ્તાનને પણ ખબર પડી જોઈએ આ નવું ભારત છે, આ માફ નહીં કરે, આ સાફ જ કરી નાખવાનું છે આ માટે. અને આ તો હજી શરૂઆત છે, હજી આનો અંત તો બહુ ખરાબ આવવાનો છે, એટલે પાકિસ્તાન ચેતવી જાઓ, હવે તમારું શું હાલત થશે તે માટે.
આ તો ખાલી શરૂઆત છે, અંત બી હવે આગળ બી ઘણું થશે. એને લઈને અન્ય યુવાનો જોડે બી આપણે જાણીશું. છે તમારું નામ?
આજે ભારત દેશ એક ભારત દેશમાં યુવાનોનો દેશ છે. જ્યારે આગળ ચૌદમી તારીખે વેલેન્ટાઇનના દિવસે જ્યારે યુવાનો વેલેન્ટાઇન મનાવતા હતા ત્યારે પાકિસ્તાને તેના આતંકીઓ દ્વારા આપણે ભારત દેશના શહીદો ઉપર હુમલો કર્યો હતો અને દેશને દેશના સૈનિકોને શહીદ કર્યા હતા. ત્યારે જે ચુમ્માલીસ જવાનો શહીદ થયા હતા તેનો આજે દેશમાં યુવાનો બાળકોથી માંડીને વૃદ્ધો તરફ આજે એક આક્રોશ જોવા મળતો હતો અને ગુસ્સો જોવા મળતો હતો. અને આજે ગુસ્સાનો જવાલ સરકાર તરફ હતો ત્યારે સરકાર આપણા માનનીય વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીએ આજે પાકિસ્તાનના સૈન્ય આતંકવાદીઓ તરફ એક હુમલો કર્યો અને આજે રાત્રે સાડા ત્રણ વાગે સવારે બાર મિરાજ ફાઇટર પ્લેનથી તેની ઉપર હુમલો કર્યો અને બસોથી ત્રણસો ત્રણસો જેટલા આતંકીઓનો ઠાર કર્યો છે અને તેને માર માર્યો છે. એટલે પાકિસ્તાનને કહેવાનું છે કે આજે તમારા આતંકીઓનો જેટલો ઠાર કર્યો છે ને તે હજી શરૂઆત છે, પરંતુ આ ભારત છે માફ નહીં પણ પરંતુ સાફ કરી નાખશે. એટલે ચેતી જજો કે તમારા આતંકીઓને, કારણ કે હવે ભારત છે એ માફ નહીં કરે. ભારત માતા કી.
આપણે અન્ય યુવાનો જોડે બી જઈશું, તે હુમલોને લઈને કેટલી ખુશી એ લોકો અદા કરી રહ્યા છે. જે તમારું નામ?
મારું નામ સેજપુરે મેઘા છે અને હું એક એ કહેવા માંગુ છું કે આજે અમે ઘણા જ ખુશ છે. અમે જ નહીં બલકી પૂરું આપણું ભારત છે બહુ જ ખુશ છે, કારણ કે જે આતંકી હુમલો થયો છે ને, આતંકી હુમલો થયો છે ખૂબ જ જોરદાર થયો છે અને આગળ પણ થવાનો જ છે, કારણ કે પાકિસ્તાન હવે તમે ચેતી જાઓ, હવે અમે અમે તમને છોડવાના નથી. આ ભારત જે છે ને એ હવે મોદીજીનું જ છે અને મોદીજી કંઈ તો કરશે જ. આ તો કર્યું છે, આ તો ખાલી શરૂઆત જ છે ને આગળ પણ થવાનું જ છે. તો તમે બચીને રહેજો હવે, કારણ કે તમે બચો તો પણ કેટલો પણ પ્રયાસ કરો, હવે તમને ભારત કોઈ હાલતમાં છોડવાનું નથી. જે થવાનું છે બરાબર જ થવાનું છે. ભારત માતા કી.
જ્યારે જોવા જાય કે આપણા સૈનિકો પર હુમલો થયો હતો અને આજે આતંકીઓ ઉપર હુમલા ભારત દ્વારા કરવામાં આવે છે, કેટલી ખુશી થઈ રહી છે તમને?
આજે જે હુમલો થયો છે એની તો બહુ જ ખુશી છે અમને. પૂરું ભારત આજે એકદમ ખુશ હશે, પણ આટલી ખુશી હજી પૂરતી નથી, કારણ કે હજી આતંકી હુમલાઓ થવાના છે અને થશે જ. જે પાકિસ્તાન છે પૂરું સાફ થઈ જવું જોઈએ. જે અત્યારે જેટલું છે એટલું રહેવું પણ નહીં જોઈએ. આવનારી પેઢી એવું બોલવી જોઈએ કે પાકિસ્તાન ક્યારે હતું, ક્યાં હતું, એ સવાલ ઊભા થવા જોઈએ. એટલું મારું કહેવું છે.
જી ચોક્કસ, યુવાઓમાં ખરેખર ખૂબ ખુશી જોવા મળી રહી છે, જ્યારે શહીદોને ખરેખર શ્રદ્ધાંજલિ આજે મળી હોય એવી રીતના યુવાઓ પણ અદા કરી રહ્યા છે. જ્યારે યુવાઓનું કહેવું છે કે હાલ જે પૂરતો જે હુમલો કરવામાં આવે છે એને લઈને આવનારા દિવસોમાં પણ પાકિસ્તાનમાં જે આતંકીઓ છે એનો ઠાર કરવામાં આવે એ લોકોને ખરેખર એ રીતથી શહીદોને શ્રદ્ધાંજલિ મળી શકે.